સિટી SURAT શહેરમાં રોજગાર અર્થે મોટી સંખ્યામાં યુપી બિહારના લોકો વસવાટ કરતા હોય છે, ત્યારે દર વર્ષે દિવાળી અને હોળી ઉપર આ લોકો પોતાના વતન પહોંચતા હોય છે. દિવાળી અને હોળી આ બંને તહેવારોમાં SURAT રેલવે સ્ટેશન ઉપર ભારે ભીડ જોવા મળે છે. ગયા વર્ષે દિવાળીની ભીડના લીધે દોડધામ થતાં એક મુસાફરે પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદથી SURAT રેલવે તંત્ર હવે સતર્ક થયું છે. ચોવીસ કલાક સુધીમાં ટ્રેનમાં બેસવાનો વારો નથી આવતો ત્યારે લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. બધું કોઈ અનહોની ન બને માટે SURAT રેલવે દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. પોલીસ દ્વારા લાઇનમાં ઊભા રાખી મુસાફરોને ટ્રેનમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. હોળીનો તહેવાર આડે હવે ગણતરીના જ કલાક બાકી છે, ત્યારે યુપી બિહારના લોકો પોતાના વતન જવા માટે ઉતાવળા બન્યા છે. સુરતથી યુપી બિહાર જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેનમાં બુકિંગ ફૂલ થઈ રહ્યા છે. લોકો જનરલ ડબ્બામાં પણ બેસી વતન જવા તૈયાર છે, ત્યારે SURAT રેલવે સ્ટેશન પર ગઈકાલે શુક્રવારથી જ ભારે ભીડ જામી ગઈ છે. ટ્રેનમાં બેસવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા છે. મજૂરી કામ કરતા કુંદનસિંહ વતન ભાગલપુર જવા માટે ચોવીસ કલાક પહેલા SURAT રેલવે સ્ટેશન પહોંચી ગયા. તેઓ જણાવે છે કે ચોવીસ કલાકથી ઊભા છે છતાં સીટ નથી મળતી. દિવાળી જેવી ઘટના ન બને અને મુસાફરોને યોગ્ય સીટ મળે એ માટે હોળી ધૂળેટીના તહેવાર માટે સ્પેશિયલ પાંચસો એકોતેર ટ્રેનો વિવિધ રૂટ ઉપર દોડાવવામાં આવી રહી છે.
उसमें नहीं, हम लोग डायरेक्ट गाड़ी में मतलब भागलपुर ही उतरेंगे तो इधर मतलब बदली करना पड़ता है ना, इसलिए और दिक्कत होता है, इसीलिए मतलब हम लोग डायरेक्ट गाड़ी से जाते हैं।
मेरा नाम कुंदन सिंह हुआ, मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। चौबीस चौबीस घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है, काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए SURAT से डेली ट्रेन देने का कृपा करें।
Bureau report.